Welcome મિત્રો, AjivaN PravaSi ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ ભાલકા તીર્થ, કે જે પ્રભાસ પાટણમાં આવેલું છે. આ તે જ પવિત્ર જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો દેહ ત્યાગ કર્યો હતો અને અત્યારે પ્રભાસ પાટણની આ જે જગ્યા છે ત્યાં ત્રિવેણી સંગમ થાય છે અને આ જગ્યાએ અસ્થિ વિસર્જનનું મહત્ત્વ રહેલું છે. ગુજરાતમાં આ એક એવું સ્થાન છે કે જે શ્રી કૃષ્ણના દેહત્યાગ સાથે જોડાયેલું છે, માટે આ સ્થાનની પવિત્રતા ખૂબ જ છે. તમે જ્યારે આ સ્થાનમાં આવો ત્યારે તમને તે ચોક્કસપણે અનુભવાય છે. આ સ્થાનમાં અસ્થિ વિસર્જન કરવા માટે ગુજરાતના દરેક ખૂણેથી લોકો આવે છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે ચોક્કસથી જણાવજો અને ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આભાર.